ચાહક મિત્રોની એ દુઆઓથી પણ અને માતાજીને આશીર્વાદથી જ mayabhai ahir આજે સ્વસ્થ થઈ ગયા છે અને આપણી વચ્ચે ફરી વખત આવી ગયા છે. ત્યારે દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે નવા હો તો બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યારબાદ આજે એમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે અને માયાભાઈનું જેમ કહેવામાં આવે તો ખોટું નહીં હોય, એમના ઘરે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કારણ કે ગુજરાતી સાહિત્ય અને હાસ્યનું ઘરેણું એવા mayabhai ahir એ 2-3 દિવસથી હોસ્પિટલમાં એડમિટ હતા અને ત્યારે હવે અચાનક એમને રજા આપવામાં આવી છે. ત્યારે એમના ચાહક મિત્રોને એ mayabhai ahir પોતે સંદેશો આપે છે અને એમના ઘરે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આખરે શું આ ઘટના હતી? ત્યારે હવે સ્વસ્થ થતાની સાથે જ થોડા જ દિવસોમાં mayabhai ahir ફરી વખત તેમના સાહિત્ય અને હાસ્યનો રસ આપને સૌ કોઈને પૂરો પાડશે. ત્યારે હવે એમને હોસ્પિટલમાંથી રજા થતાની સાથે જ એમણે પોતાના શુભેચ્છકો અને ચાહક મિત્રોને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર એક વિડીયો શેર કરીને એમણે એમનો આભાર વ્યક્ત કર્યો છે અને હવે ચિંતા કરવાની જરૂર નથી એવું પણ જણાવ્યું છે. ત્યારે આ સંદેશો સાંભળતાની સાથે જ હવે ચાહક મિત્રોએ પોતે રાહત અનુભવી છે અને હવે માતાજીના દર્શન કરવા માટે પણ mayabhai ahir પહોંચી ગયા છે. એની તસવીરો પણ કદાચ તમે જોઈ હશે. 2 દિવસથી mayabhai ahir અમદાવાદની એક હોસ્પિટલમાં એડમિટ હતા, ત્યારે ચાહક મિત્રો પણ એના ઉપર અનેક દુઆઓનો ધોધ વરસાવી રહ્યા હતા. ચાહક મિત્રોના પ્રેમથી જ કદાચ આજે mayabhai ahir સ્વસ્થ થયા છે અને એટલા માટે જ એમણે આ તમામ ચાહક મિત્રોને હવે ચિંતા કરવાની જરૂર નથી એવો સંદેશો પણ આપ્યો છે અને માતાજીના દરબારમાં પહોંચી ગયા છે. ત્યારે હવે એની તસવીરો પણ ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે, જે તસવીરો પણ કદાચ તમે જોઈ હશે. ત્યારે mayabhai ahir હંમેશા સેવાના મામલા પણ ક્યારે પીછેહટ કરતા નથી, હંમેશા સેવામાં પણ આગળ રહે છે. ત્યારે હવે પોતે જ પોતાએ ડૉક્ટરે ખૂબ સારી સેવા કરી છે અને માયાભાઈ સ્વસ્થ થયા છે અને ફરી વખત આપણી વચ્ચે આવી ગયા છે અને એનો આનંદ અને એમનો રાજીપો સૌ જે કાંઈ એમના ચાહક મિત્રો છે એ આજે વ્યક્ત કરતા જોવા મળે છે. ત્યારે મોગલધામ પણ પહોંચ્યા છે અને માતાજીના દર્શન કરીને એમણે ધન્યતાની અનુભૂતિ કરી છે. ગુજરાતમાં કલાકારની દુનિયામાં જેમનું સૌથી મોટું નામ છે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. ગુજરાત સહિત વિશ્વમાં એમના ડાયરાઓ થાય છે. એવા માયાભાઈની અચાનક તબિયત લથડતાની સાથે જ મામલો જ્યારે ગરમાયો હતો ત્યારે હવે એમને 3 દિવસ બાદ હવે રજા આપવામાં આવી છે અને આ રજા થતાની સાથે જ સોશિયલ મીડિયા પર એમના ભવ્ય રીતે એમ કહેવામાં આવે તો ખોટું નહીં હોય, લોકો એમને દુઆઓ આપી રહ્યા છે. અનેક લોકો શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, એમને શુભાશીષ આપી રહ્યા છે અને દુઆઓ પણ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી આ ગુજરાતનું ઘરેણું અને સાહિત્યમાં અને હાસ્યમાં જેમનો ખૂબ અંગત રીતે મોટો ફાળો રહ્યો છે એવા mayabhai ahir જલ્દીથી સ્વસ્થ થાય એવે લોકો દુઆઓ પણ કરી રહ્યા છે અને ઈશ્વરની કૃપાથી માયાભાઈ એકદમ સ્વસ્થ છે. અત્યારે એમના મિત્ર માયાભાઈ આહિરના એક અંગત મિત્ર અને બંને લગ્નમાં પણ એકબીજાને ભેટી પડ્યા હતા એવા કીર્તિદાનભાઈ ગઢવી પણ હવે પહોંચી ગયા છે. એની તસવીરો પણ તમે જોઈ શકો છો. ત્યારે દોસ્તો, આપણે જાણીએ છીએ થોડા દિવસો પહેલાં જ માયાભાઈ આહિરના દીકરાના લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન સમારોહમાં પણ એમના મિત્ર કીર્તિદાનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ અનેક ગીતો ગાયા હતા. બંને વચ્ચેની દોસ્તીના જે ફોટોઝ છે એ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ત્યારે દરેક પરિસ્થિતિમાં, સુખ દુઃખની પરિસ્થિતિમાં માયાભાઈની આહિરની સાથે પોતે ઊભા રહેતા હોય છે અને ત્યારે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. બંને વચ્ચેની જુગલબંધી અને બંને જ્યારે ડાયરામાં હોય છે ત્યારે પણ એક સાથે જોવા મળે છે. બંનેનો મિજાજ કંઈક ને કંઈક અલગ હોય છે. ત્યારે આ બંને મિત્રો હવે એવું કહેવામાં આવે કે તેઓ હોસ્પિટલે પણ હવે પહોંચી ગયા છે અને માયાભાઈ એકદમ સ્વસ્થ છે એવું પણ એમને ગઈકાલે એક વિડીયોમાં જણાવ્યું હતું. એ વિડીયો પણ તમારા સુધી પહોંચ્યો હશે. ત્યારે દોસ્તો, આ mayabhai ahir હવે એકદમ સ્વસ્થ થઈ ગયા છે અને આપની દુઆઓથી જ આવું શક્ય બન્યું હોય અને ઈશ્વરની કૃપા હોય ત્યારે જ આવું થાય. ત્યારે દોસ્તો, હવે mayabhai ahir એકદમ સ્વસ્થ છે. એમના દીકરાના લગ્ન સમારોહનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે લગ્ન સમારોહમાં પણ નાના મોટા અનેક કલાકારો ઉપસ્થિત થયા હતા અને આ નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે અલગ અનેક કલાકારોની હાજરીમાં એમનો આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ કાર્યક્રમ પૂર્ણ થયાના થોડા દિવસોમાં જ એમના ડાયરાઓ પણ ચાલુ થઈ ગયા હતા. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો કોમેન્ટ બોક્સના માધ્યમથી અવશ્ય જણાવજો. માયાભાઈ આહિરનું આ સ્વસ્થ શરીર હવે ફરી આપણી વચ્ચે આવી જશે, ત્યારે આપ આ વિશે શું કહો છો? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.